જય માતાજી, જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ. તો આજે મેં કોઈ પણ ફૂડ કલરના ઉપયોગ વગર, બેકિંગ સોડા, બેકિંગ પાવડર કે ઈનોના ઉપયોગ વગર ફક્ત એક જ વસ્તુ નાખી એકદમ ટેસ્ટી રસીલી મીઠી બૂંદી બનાવી હતી. તો તેની માટે મેં અહીંયા એક કપ જેટલો ચણાનો લોટ લઈ લીધો છે. હવે આપણે તેમાં થોડું થોડું પાણી ઉમેરતા જઈશું અને ગાંઠા ના રહે ને તે રીતે આપણે તેનું બેટર બનાવવાનું છે. જો તમે આવી રીતે થોડું થોડું પાણી ઉમેરશો ને તો બિલકુલ પણ ચણાના લોટમાં ગાંઠા નહીં રહે. હવે બેથી ત્રણ મિનિટ માટે આવી રીતે તેને હલાવી લેશું, જેથી કરીને આપણું બેટર એકદમ ફ્લફી અને હલકું થઈ જશે. તો બેથી ત્રણ મિનિટ આપણે તેને આવી રીતે હલાવી લેવાનું છે. તો જો આપણે આવું બેટર બનાવવાનું છે, બહુ જાડું બેટર નથી બનાવવાનું. આવી રીતે આવું આવી રીતે રિબિનની જેમ પડતું હોય ને તેવું આપણે બેટર બનાવી લેવાનું છે. તો તેની માટે મારે અહીંયા અડધા કપ જેટલા પાણીનો ઉપયોગ થયો છે. તો હવે આપણે બેટરને થોડીવાર માટે સાઈડમાં રાખી દઈશું, ઢાંકીને થોડીવાર સાઈડમાં રાખી દઈશું. ત્યાં સુધી આપણે ચાસણી બનાવી લેશું. તો તેની માટે મેં અહીંયા એક કપ જેટલી ખાંડ લીધી છે. આપણે એક કપ જેટલો ચણાનો લીધો લોટ લીધો હોય ને તેની સામે આપણે એક કપ જેટલી ખાંડ લેવાની છે અને ત્રણ ચતુર્થાંશ કપ જેટલું મેં અહીંયા પાણી નાખી દીધું છે. અને આપણે કલર એકદમ સરસ આવે ને એની માટે મેં અહીંયા કેસરના થોડા તાતણા નાખી દીધા છે. હવે આપણે ખાંડને ચાસણી બનાવીને ત્યારે કોઈ પણ તાર નથી લેવાના, ફક્ત આવી રીતે ચીકણું થઈ જાય ને ખાંડ ઓગળી જાય ને આવી રીતે પાણી આપણું ચીકણું થઈ જાય ને ત્યાં સુધી જ આપણે આ ખાંડની ચાસણી કરવાની છે. તો આપણું પાણી ચીકણું થઈ ગયું છે તો ગેસની ફ્લેમને બંધ કરી અને મેં અહીંયા એલચીને થોડી આવી રીતે ખોલી અને બે એલચીને આવી રીતે નાખી દીધી છે, જેથી કરીને તેનો ફ્લેવર અને ટેસ્ટ એકદમ સરસ આવશે. હવે આપણે અહીંયા બેકિંગ સોડા કે બેકિંગ પાવડર કે ઈનોનો કોઈ પણનો ઉપયોગ નથી કરવાનો. આવી રીતે આપણે એક મોટી ચમચી જેટલું ઘીને ગરમ કરીને નાખી દઈશું. તમે ઘીની જગ્યાએ તેલ પણ ગરમ કરીને નાખી શકો છો. તેનાથી શું થશે કે આપણી બૂંદી એકદમ સરસ ફૂલેલી અને બહારથી એકદમ ક્રન્ચી ક્રિસ્પી થશે. હવે બૂંદી તમે કોઈ પણ આવી રીતે ગોળ કાણાવાળું કાંઈ પણ વસ્તુ હોય ને તેનાથી પાડી શકો. આવી રીતે જો તમારી પાસે જાર હોય તો પણ ચાલે, આવી રીતે જે ખમણી હોય છે તે પણ ચાલે, અને આવી રીતે જે આવી ગોળ કાણાવાળી આપણે ભાતીઓ આવે છે ને જેમાં આપણે ભાતને ઓસાવીએ છીએ તે પણ ચાલે. તો મેં અહીંયા આવી રીતે જારો લીધો છે. તો હવે ગેસ આપણે તેલ એકદમ ફૂલ આવી જાય ને પછી જ આપણે આ બૂંદીને પાડવાની, તો આ એકદમ સરસ એવી ગોળ ગોળ પડશે. હવે આપણે જ્યારે પાડીને ત્યારે ગેસની ફ્લેમને મીડિયમ કરી અને ઝારાને આપણે આવી રીતે સ્થિર જ રાખવાનો છે. વચમાં આવી રીતે સ્થિર રાખી, થોડું ઉપર રાખી અને આવી રીતે તમારે બેટર નાખતું જવાનું, જેથી કરીને જો એકદમ સરસ એવી ગોળ ગોળ એવી તમારી આ બૂંદી પડીને તૈયાર થઈ જશે. તો આવી રીતે ઝારાને બિલકુલ પણ હલાવવાનો નથી, સ્થિર જ રાખવાનો છે, તો જ તમારી બૂંદી એકદમ સરસ એવી ગોળ ગોળ પડીને તૈયાર થશે. અને એકથી બે જ મિનિટમાં તમારી આ બૂંદી તળાઈ પણ જશે. જ્યારે તમે આવી રીતે ચમચા વડે હલાવતા હશો ને ત્યારે તમને ખબર પડી જશે કે તમારી બૂંદી એકદમ સરસ એવી ક્રિસ્પી એવી તળાઈ ગઈ છે. તો એકદમ તેલ નિતારી અને પછી સીધી તરત જ આપણે જે ખાંડની ચાસણી કરી છે ને તેમાં જ આપણે તેને નાખી દેવાની અને એકવાર ચમચા વડે તેને હલાવતી જવાનું.
તો આવી રીતે આપણે બધી બૂંદીને પાડવાની. અને હવે આપણે ઝારાને બિલકુલ પણ હવે ફરીથી આપણે જ્યારે બૂંદી પાડીને ત્યારે ધોવાની જરૂર નથી. આવી રીતે તમારે હાથેથી જ સાફ કરી લેવાનું. ફરીથી તેલને ફૂલ ગરમ કરી ગેસની ફ્લેમને મીડિયમ કરી અને એક સ્થિર જ રાખી ઝારાને અને આવી રીતે તમારે બૂંદી પાડી લેવાની. એકથી બે જ મિનિટમાં બૂંદી પાડીને તૈયાર થઈ જશે અને તરત જ આપણે ખાંડની ચાસણીમાં નાખી દઈશું અને હલાવતા જઈશું. તો છે ને એકદમ સરળ રીતથી તમે આને બનાવી શકો છો. તો હવે આપણે એ બધી બૂંદી થઈ જાય ને એટલે આપણે એકવાર આવી રીતે હલાવી લેવાનું અને વીસથી પચીસ જ મિનિટમાં તમારી આ બૂંદી એકદમ ચા ખાંડની ચાસણીને શોષી લેશે. અને આવી રીતે વચમાં વચમાં તમારે હલાવતું જવાનું. ફક્ત વીસથી પચીસ જ મિનિટમાં તમારી ચાસણી એકદમ બૂંદીમાં આવી જશે અને એકદમ બૂંદી તમારી રસીલી થઈ જશે. તો મેં અહીંયા પચીસ મિનિટ માટે રાખી મૂકેલું હતું. તો જુઓ, એકદમ સરસ એવી આપણી ચાસણી બૂંદીમાં સમાઈ ગઈ છે અને એકદમ રસીલી એવી તમારી આ બૂંદી તૈયાર થઈ જશે. અને સ્પેશિયલી બાળકોને તો ખૂબ જ પસંદ આવશે. તો તમે પણ ઘરે જ બનાવીને બાળકોને ખવડાવી શકો છો. તો તમે પણ એકવાર જરૂરથી ટ્રાય કરજો. એકદમ રસીલી છૂટી છૂટી એવી બૂંદી આ તમારી તૈયાર થઈ જાય છે. અને હા, જો તમને આ મારી રેસીપી ગમી હોય તો પ્લીઝ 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 લાઇક કરજો અને મારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ પણ કરજો અને તમારે ફેમિલી અને ફ્રેન્ડ્સને શેર પણ કરજો. ઉપરથી મેં થોડા પિસ્તાની કતરણ કરી અને કેસરના તાતણા નાખ્યા છે. તમે આની જગ્યાએ કોઈ પણ ડ્રાયફ્રૂટ્સનું થોડા થોડા કતરણ કરી અને નાખી શકો છો. તો આવી જ નવી નવી રેસિપીઓ સાથે આપણે ફરી મળીશું. ત્યાં સુધી બાય બાય, જય માતાજી.